મિત્રો, સનાતન ધર્મમાં પિતૃપક્ષ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન લોકો પિતૃદોષથી છુટકારો મેળવવા માટે વિવિધ ઉપાયો પણ કરે છે. તેઓ તેમના પૂર્વજો માટે શ્રાદ્ધ અને તર્પણ જેવી વિધિઓ પણ કરે છે. એક ધાર્મિક માન્યતા છે કે પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો પિતૃલોકમાંથી પૃથ્વી પર આવે છે. તેથી આ સમય દરમિયાન પિતૃઓ માટે શ્રાદ્ધ, તર્પણ અથવા પિંડદાન વગેરે કરવાની પરંપરા છે. શ્રાદ્ધને મહાલય અથવા પિતૃપક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. શ્રાદ્ધના આ 16 દિવસો દરમિયાન તે લોકોનું શ્રાદ્ધ તે તારીખે કરવામાં આવે છે જે દિવસે તેઓ મૃત્યુ પામ્યા હતા. શ્રાદ્ધ શબ્દ, જેનો અર્થ પૂર્વજો પ્રત્યે આદર થાય છે. આપણી અંદર વહેતા લોહીમાં આપણા પૂર્વજોના નિશાન છે, જેના કારણે આપણે તેમના ઋણી છીએ અને આ ઋણ ચૂકવવા માટે શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન કરવામાં આવતા કાર્યોથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે. આ સાથે કર્તાને પિતૃઓના ઋણમાંથી પણ મુક્તિ મળે છે. આપણા ધાર્મિક ગ્રંથો અનુસાર મૃત્યુ પછી આત્માને તેના કર્મો અનુસાર સ્વર્ગ કે નરકમાં સ્થાન મળે છે. તો મિત્રો, આજની વિડીયોમાં અમે તમને શ્રાદ્ધના 16 દિવસની સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તો મિત્રો, જો તમે પણ તમારા પિતૃઓને પ્રસન્ન કરવા માંગતા હોય તથા તેમના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો આજની આ વિડીયો અંત સુધી અવશ્ય જોજો અને વિડીયોને એક લાઇક કરી શેર પણ કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. મિત્રો, આજની વિડીયોને અધવચ્ચે છોડી જવાની ભૂલ ન કરો, કારણ કે મિત્રો, અધૂરું જ્ઞાન જીવનમાં ક્યાંય કામ આવતું નથી. મિત્રો, પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ 17 સપ્ટેમ્બરથી શરૂ થઈ ગયું છે. આ દિવસે પૂર્ણિમા તિથિ ધરાવનારાઓ માટે શ્રાદ્ધ કરવામાં આવ્યું હતું, જ્યારે પ્રતિપદા તિથિ ધરાવનારાઓનું શ્રાદ્ધ 18 સપ્ટેમ્બરે કરવામાં આવે છે. મિત્રો, જે લોકોનું મૃત્યુ કૃષ્ણ અથવા કોઈપણ મહિનાની શુક્લ પક્ષની પ્રતિપદા પર થયું હોય તેમનું શ્રાદ્ધ પ્રતિપદા તિથિએ કરવામાં આવે છે. જે વ્યક્તિ પ્રતિપદા તિથિ પર શ્રાદ્ધ કરે છે તેને રાજા જેવું સુખ મળે છે. તેને દરેક પ્રકારની સુખ સુવિધાઓ સરળતાથી મળી જાય છે. વાસ્તવમાં ભાદ્રપદ શુક્લ પક્ષની પૂર્ણિમાથી લઈને કૃષ્ણ પક્ષની અમાવસ્યા સુધી તે વ્યક્તિનું શ્રાદ્ધ તે તિથિએ કરવામાં આવે છે જે દિવસે તેનું મૃત્યુ થયું હતું. જે લોકોને તેમના પૂર્વજોની તિથિ યાદ નથી તેઓ પિતૃપક્ષની અમાવસ્યા પર શ્રાદ્ધ કરી શકે છે. પિતૃઓની શ્રાદ્ધ વિધિ કરવાથી વ્યક્તિને વિશેષ ફળ મળે છે. પ્રતિપદા તિથિનું શ્રાદ્ધ 18 સપ્ટેમ્બરના રોજ કરવામાં આવશે. જેનું મૃત્યુ કોઈપણ મહિનાની પ્રતિપદા તિથિએ થાય છે તેમનું શ્રાદ્ધ આ દિવસે કરવામાં આવે છે. પ્રતિપદા તિથિ પર શ્રાદ્ધ કરવાથી શ્રાદ્ધ કરનાર વ્યક્તિ અને તેના પરિવારને સારી બુદ્ધિ, સમૃદ્ધિ, સંતાન, પૌત્ર અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. દ્વિતીયા તિથિનું શ્રાદ્ધ 19 સપ્ટેમ્બરે કરવામાં આવશે. તે લોકો માટે શ્રાદ્ધ કરવામાં આવશે જેમનું મૃત્યુ કોઈપણ મહિનાના કૃષ્ણ અથવા શુક્લ પક્ષના બીજા દિવસે થાય છે. તેને પોસ્ટ પ્રાધિ શ્રાદ્ધ પણ કહેવામાં આવે છે. જે વ્યક્તિ દ્વિતીયા તિથિ પર શ્રાદ્ધ કરે છે તેના ધનમાં વધારો થાય છે અને વ્યક્તિને દરેક પ્રકારની સુખ સુવિધાઓ મળે છે. તૃતીય તિથિનું શ્રાદ્ધ 20 સપ્ટેમ્બરે કરવામાં આવે છે.
તૃતીયા તિથિના દિવસે તે લોકો માટે શ્રાદ્ધ કરવામાં આવે છે જેમનું મૃત્યુ કોઈપણ મહિનાના કૃષ્ણ અથવા શુક્લ પક્ષની તૃતીયા પર થયું હોય. તૃતીયા તિથિ પર શ્રાદ્ધ કરવાથી વ્યક્તિ શત્રુઓથી મુક્તિ મેળવે છે અને તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મેળવે છે. ચતુર્થી તિથિનું શ્રાદ્ધ 21 સપ્ટેમ્બરે કરવામાં આવશે. ચતુર્થી તિથિ પર તે લોકો માટે શ્રાદ્ધ કરવામાં આવે છે જેઓ કોઈપણ મહિનાના કૃષ્ણ અથવા શુક્લ પક્ષની ચતુર્થી પર મૃત્યુ પામ્યા હતા. આ દિવસે શ્રાદ્ધ કરવાથી વ્યક્તિને શત્રુઓથી થતા નુકસાનની જાણ થાય છે. આ વખતે ચતુર્થી શ્રાદ્ધની સાથે મહાબારણે શ્રાદ્ધ પણ ઉજવવામાં આવશે. આ દિવસે કરવામાં આવતા શ્રાદ્ધથી વ્યક્તિના સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. પંચમી તિથિનું શ્રાદ્ધ 22 સપ્ટેમ્બરે કરવામાં આવશે. પંચમી તિથિ પર કૃષ્ણ પંચમી અથવા કોઈપણ મહિનાના શુક્લ પક્ષના દિવસે મૃત્યુ પામેલા લોકો માટે શ્રાદ્ધ કરવામાં આવે છે. ઉપરાંત જેઓ અપરિણિત મૃત્યુ પામ્યા છે, એટલે કે લગ્ન પહેલાં, તેમનું શ્રાદ્ધ પણ આ દિવસે કરવામાં આવે છે. જે વ્યક્તિ આ દિવસે શ્રાદ્ધ કરે છે તેને શ્રેષ્ઠ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. ષષ્ઠી તિથિનું શ્રાદ્ધ 23 સપ્ટેમ્બરે કરવામાં આવશે. આ દિવસે એવા લોકોનું શ્રાદ્ધ કરવામાં આવશે જેમનું મૃત્યુ કોઈપણ મહિનાની કૃષ્ણ અથવા શુક્લ પક્ષની ષષ્ઠી તિથિએ થયું હોય. જે વ્યક્તિ આ દિવસે શ્રાદ્ધ કરે છે તે દરેક જગ્યાએ આદરને પાત્ર છે. સપ્તમી તિથિનું શ્રાદ્ધ પણ 23 સપ્ટેમ્બરે જ કરવામાં આવશે. સપ્તમી તિથિના દિવસે તે લોકો માટે શ્રાદ્ધ કરવામાં આવે છે જેઓ કોઈપણ મહિનાના કૃષ્ણની સપ્તમી અથવા શુક્લ પક્ષના દિવસે મૃત્યુ પામ્યા હતા. જે વ્યક્તિ આ દિવસે શ્રાદ્ધ કરે છે તે મહાન યજ્ઞોના સમાન પુણ્ય પ્રાપ્ત કરે છે અને ઉમદા વિચારોથી સમૃદ્ધ હોય છે. અષ્ટમી તિથિનું શ્રાદ્ધ 24 સપ્ટેમ્બરે કરવામાં આવશે. અષ્ટમી તિથિના દિવસે કૃષ્ણ અથવા શુક્લ પક્ષની અષ્ટમીના દિવસે મૃત્યુ પામેલા લોકોનું શ્રાદ્ધ કરવામાં આવશે. જે વ્યક્તિ આ દિવસે શ્રાદ્ધ કરે છે તેને પૂર્ણ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. નવમી તિથિનું શ્રાદ્ધ 25 સપ્ટેમ્બરે કરવામાં આવશે. નવમી તિથિ પર કૃષ્ણની નવમી અથવા કોઈપણ મહિનાના શુક્લ પક્ષના દિવસે મૃત્યુ પામેલા લોકો માટે શ્રાદ્ધ કરવામાં આવશે. તેમજ જે સૌભાગ્યવતી મહિલાઓનું તેમના પતિ પહેલાં અવસાન થયું હોય તેમના શ્રાદ્ધ વિધિ પણ 25 સપ્ટેમ્બરે કરવામાં આવશે. આ ઉપરાંત આ દિવસે માતાનું શ્રાદ્ધ પણ કરવામાં આવે છે, જેના કારણે તેને માતૃનવમી પણ કહેવામાં આવે છે. જે વ્યક્તિ આ દિવસે શ્રાદ્ધ કરે છે તેને ધનની પ્રાપ્તિ થાય છે અને ઈચ્છિત વૈવાહિક સુખ પ્રાપ્ત થાય છે. દસમી તિથિ પર શ્રાદ્ધ 26 સપ્ટેમ્બરે કરવામાં આવશે. દસમી તિથિના દિવસે તે લોકો માટે શ્રાદ્ધ કરવામાં આવશે જેઓ કોઈપણ મહિનાના કૃષ્ણ દશમી અથવા શુક્લ પક્ષના દિવસે મૃત્યુ પામ્યા હતા. આ દિવસે શ્રાદ્ધ કરનાર વ્યક્તિને ક્યારેય લક્ષ્મીની કમી આવતી નથી. એકાદશી તિથિનું શ્રાદ્ધ 27 સપ્ટેમ્બરે કરવામાં આવશે. એકાદશી તિથિ પર તે લોકો માટે શ્રાદ્ધ કરવામાં આવે છે જેઓ કોઈપણ મહિનાના કૃષ્ણ અથવા શુક્લ પક્ષની એકાદશી પર મૃત્યુ પામ્યા હતા.
આ દિવસે શ્રાદ્ધ કરવું સૌથી પુણ્યપૂર્ણ માનવામાં આવે છે. જે વ્યક્તિ આ દિવસે શ્રાદ્ધ કરે છે તેને વેદોનું જ્ઞાન મળે છે અને સતત સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. દ્વાદશી તિથિનું શ્રાદ્ધ 29 સપ્ટેમ્બરે કરવામાં આવશે. દ્વાદશી તિથિ પર એવા લોકો માટે શ્રાદ્ધ કરવામાં આવે છે જેઓ કોઈપણ મહિનાના કૃષ્ણ અથવા શુક્લ પક્ષની દ્વાદશી પર મૃત્યુ પામ્યા હતા. આ ઉપરાંત જે લોકોએ મૃત્યુ પહેલાં સંન્યાસ લીધો છે તેમનું શ્રાદ્ધ પણ 29 સપ્ટેમ્બરે જ કરવામાં આવશે. આ દિવસે શ્રાદ્ધ કરનારના ઘરમાં ક્યારેય પણ ભોજનની કમી નથી આવતી. ત્રયોદશી તિથિનું શ્રાદ્ધ 30 સપ્ટેમ્બરે કરવામાં આવશે. ત્રયોદશી તિથિ પર એવા લોકો માટે શ્રાદ્ધ કરવામાં આવે છે જેઓ કોઈપણ મહિનાના કૃષ્ણ અથવા શુક્લ પક્ષની ત્રયોદશી પર મૃત્યુ પામ્યા હતા. આ ઉપરાંત નવજાત શિશુનું શ્રાદ્ધ પણ 30 સપ્ટેમ્બરે જ કરવામાં આવશે. આ દિવસે શ્રાદ્ધ કરવાથી વ્યક્તિને ઉચ્ચ બુદ્ધિ, સંતાન, ધારણા શક્તિ, સ્વતંત્રતા, આયુષ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ચતુર્દશી તિથિનું શ્રાદ્ધ 1 ઓક્ટોબરે કરવામાં આવશે. ચતુર્દશી તિથિ પર તે લોકો માટે શ્રાદ્ધ કરવામાં આવે છે જેઓ કોઈપણ મહિનાના કૃષ્ણની ચતુર્દશી અથવા શુક્લ પક્ષના દિવસે મૃત્યુ પામ્યા હતા. આ ઉપરાંત જે લોકોનું અકાળે મૃત્યુ થયું હોય, એટલે કે અકસ્માત કે કોઈ હથિયાર વગેરેના કારણે મૃત્યુ થયું હોય, તેવા લોકોનું પણ આ દિવસે શ્રાદ્ધ કરવામાં આવે છે. આ દિવસે શ્રાદ્ધ કરવાથી વ્યક્તિને કોઈ અજાણ્યા ભયનું જોખમ રહેતું નથી. અમાવસ્યા તિથિ પર શ્રાદ્ધ 2 ઓક્ટોબરે કરવામાં આવશે. આ દિવસે તે લોકો માટે શ્રાદ્ધ કરવામાં આવે છે જેઓ કોઈપણ મહિનાની અમાવસ્યા પર મૃત્યુ પામ્યા હતા. આ ઉપરાંત માતામહ એટલે કે માતાજીનું શ્રાદ્ધ પણ આ દિવસે કરવામાં આવે છે. આમાં દોહિત્ર એટલે કે પુત્રીનો પુત્ર આ શ્રાદ્ધ કરી શકે છે. જો તેમના દાદાના પુત્રો જીવિત હોય તો તેઓ પણ આ શ્રાદ્ધ કરીને તેમના આશીર્વાદ મેળવી શકે છે. શ્રાદ્ધ કરનાર વ્યક્તિના માતા પિતા જીવિત હોવા જોઈએ. આ ઉપરાંત જોડિયા, 3 પુત્રી પછી પુત્ર અથવા 3 પુત્ર પછી પુત્રીનું શ્રાદ્ધ પણ આ દિવસે કરવામાં આવે છે. આ સિવાય જેમની મૃત્યુ તારીખ અજાણ છે, એટલે કે જેમની મૃત્યુ તારીખ જાણીતી નથી, તેમનું શ્રાદ્ધ પણ અમાવસ્યાના દિવસે કરવામાં આવે છે. આ ઉપરાંત પિતૃ વિસર્જન અને સર્વપત્રી પણ આ દિવસે ઉજવવામાં આવે છે. અને અમાવસ્યાના શ્રાદ્ધ સાથે મહાલય એટલે કે વર્ષ 2024ની પિતૃપક્ષ આ દિવસે સમાપ્ત થશે. જે વ્યક્તિ આ શ્રાદ્ધ કરે છે તેને અપાર સુખની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આશા છે કે અમારા દ્વારા આપવામાં આવેલી શ્રાદ્ધ વિશેની આ સંપૂર્ણ માહિતી તમને ઉપયોગી સાબિત થશે. મિત્રો, આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પણ જરૂર દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી શકે. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.